Morbi જિલ્લાના જુદા જુદા વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ચોરી કરવામાં આવે છે તેમાં શંકાને સ્થાન નથી. તેવામાં મોરબી જિલ્લાના ભૂશાસ્ત્રીની દ્વારા મોરબી તાલુકાના પંચાસર ગામ નજીક મયુર ડેરીના સામેના ભાગમાં રેડ કરવામાં આવી હતી, ત્યારે ત્યાં પંચાસર રોડ નજીક માટીનું ગેરકાયદેસર ખનન કરવામાં આવતું હતું, જેથી કરીને લાખો રૂપિયાની કિંમતના ચાર વાહનો કબજે કરીને દંડ વસૂલ કરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી હતી. મોરબી જિલ્લામાં વિપુલ પ્રમાણમાં ખનીજ છે કે જેનું રક્ષણ કરવા માટે પૂરતા પ્રમાણમાં સ્ટાફ નથી, જેથી કરીને જુદા જુદા વિસ્તારોમાં ખનીજ માફિયાઓ બેફામ રીતે ખનીજ ચોરી કરે છે. ત્યારે ખનીજ વિભાગ માંડ પાસેરામાં પૂણી જેટલું સામાન પકડે છે અને દંડ વસૂલ કરે છે તેવું કહીએ તો પણ જરા પણ અતિશયોક્તિ નથી. ગઈકાલે મોરબી જિલ્લાના પંચાસર ગામ નજીક મયુરની ડેરીની સામેના ભાગમાં રેડ કરવામાં આવી હતી, ત્યાં માટીનું ગેરકાયદેસર ખનન કરતું હોવાનું સામે આવ્યું હતું, જેથી કરીને સાદી માટી ખનીજના ગેરકાયદેસર ખોદકામ માટે ઉપયોગમાં લેવામાં આવતા હતા. એક Hyundai excavator machine model R two ten seven seri serial number N sixteen one D zero four three seven four, જેના માલિક તથા ખોદકામ કરાવનાર ધવલભાઈ કાનાણી, જે પંચાસર મોરબી જિલ્લાના રહેવાસી છે, તેમજ માટીના પરિવહન માટે ઉપયોગમાં લેવાતા અને ત્યાં રાખવામાં આવેલા ત્રણ ડમ્પર, જેમાં G J three six V one eight one six, G J three six one three one nine અને G J three six X seven two one સિક્સને સ્થળ પરથી સીઝ કરવામાં આવ્યા હતા. આ તમામ મુદ્દામાલ હાલ મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવ્યો છે અને દંડ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.